લે તારી ભૂપતજી જોઈ ગયા? ઓહો, ઘરમાં નહીં. અલ્યા ભૂપતજી, ઓ ભૂપતજી, લે વાયાને મગજનું ઠેકાણું નહીં, ચો નીકળી જાય હારે. લે ભૂપતજી, ઓ ભૂપતજી, મને લાગે છે વાન ઘર વાપરેલું છે, ઘેરે જ જતા રહેલા. હવે ઘેરે નક્કી કરવા તો જવું પડશે.
હે મોગી, આ તારા નામનો જ પડતી ના પાટો હોય અને તે જ મને માર માર્યો હોય મને ને ધલાજી બે જણાને, તો અગિયાર દાડા થાતે થાતે કો ખારું કરજે. હા, અને જો અગિયાર દાડા થાતે થાતે કો ખારું થઈ ગયું ને તો હારા ઘરમાં તારું બેહણું હું આલ્યો. હા, હવે દુકાન તો મારી વેરાઈ ગઈ છે, બરાબર છે. મારે ને ધલાજીને બેને ભાગ હવે છૂટો કરવો પડશે અને દુકાન વેચી મારવી પડશે. હા, પણ દુકાને ના વેચાય અને મારો ધંધો એમને એમ ચાલુ રહે અને મારા સડતીના દાડા આવે ને તો મોગી હું તારું બેહણું આલ્યો. હા, હે મારી મોગી.
લે ભૂપતજી, એ ભૂપતજી,
હા,
અલ્યા ભલા આદમી, તમે તો ચિંતામાં નાખો છો આપને.
ચમ મફુજી?
અલ્યા કહેવાય નહીં રહેતા.
અરે મફુજી, માર ભત્રીજો આવ્યો એટલે હું આવતો રહ્યો.
તમાર ભત્રીજો એકણ લાયો ચોકણ થઈ રહ્યો.
ઓવે આ રહ્યો કે
જો હતો ભાઈ તું ચોકણ જાત્રાએ જો હતો તું. અલ્યા જવાબ આલે મોઢેથી ભસે તું.
મફુ કાકા ચોય જાત્રાએ નતો ગયો, પેલો અભિકો માર કાકા છોડીને જતો રહ્યો હતો ને એટલે એને હું હુકવા ગયો હતો, પણ ઈ મારા હાથમાં ના આવ્યો.
તારા હાથમાં ના આવે.
ઓવે
આ તાર કાકાની હાલત થી જોઈ હતી. અલ્યા મરતા મરતા બચ્યા છે, દવાખાને તું આવ્યો નહીં એક દાડો.
હું દવાખાને નહીં આવ્યો, પણ બોર ઉપર તરત આવ્યો હતો, પણ મને આવતે આવતે તમે ગાડી લઈને નીકળી ગયા હતા.
એટલે ચેડે ના અવાય તારે? તાર કાકાના ચેડે અવરાય કે પછી ઠેકડાના ચેડે જવાય તારે?
એના ચેડે જવાય, એના ચેડે જવાય.
હા
મારે એ જાણવું હતું કે મારા કાકા ઉપર એને હાથ ચમ ઉપાડ્યો?
હા, ચમ ઉપાડ્યો એ તો તું હાજર નતો ને કે તને બાજી નાખો, તારી હાલત એવી જ કરો.
હા મફુ કાકા, મારે હીરું જ જાણવું છે કે હીરો અમન બે જણા મારવા ચમ ફરે છે?
કોક કર્યું છે તમે, કોક ગુનો કર્યો છે. તમને બેન મારવા આવ્યો તો ઈ.
હવે હવે એ આટલા વરસથી એનો બાપ હરિયો નાહી ગયો છે, ઈ અમન ખબર નહીં, અને અમે એનો શું ગુનો કર્યો હશે?
કોક તો ગુનો હોય કે કોઈ હેજી વેજી આવે ભાઈ બોડીગાર્ડો લઈને મારવા?
મફુ કાકા, ગુનો તો એક જ છે.
હા,
છેલ્લી વાર મારા હાથમાં ઘડિયાળ આવી અને મેં મારા કાકા બાજુ નાસી અને પાણી પડી ગઈ, અને લગભગ ઓના બાપે કીધું હોય ને કે ભત્રીજાના હાથમાંથી ઘડિયાળ પાણી જઈ હતી, તો હીરી રીમો કદાચ થઈ મારવા આવ્યો હોય કાકા ભત્રીજા ના રહ્યો.
લ્યો જો કે આજે વાતો બનાવે છે.
વાત સાચી મફુજી વાન કેવી,
એટલે ભૂપતજી, એ તો બધું સુખ શાંતિ પટી ગયું તું. ઘડિયાળ ઘડિયાળના રસ્તે જતી રહી, આપણે આપણા રસ્તે જતા રહ્યા હતા.
પણ મફુજી તાન બીજી વાતે તો એ હરિયા ભૂંડનું અમે શું બગાડ્યું છે?
કોક તો ગુનો કર્યો જ હોય.
ના મફુ કાકા, બીજો તો કોઈ ગુનો નહીં કર્યો.
હા
ગુનો કર્યો તો તો તમે બધા થઈને ગુનો કર્યો તો અમે નદીમાં ઘાલ દીધા હતા નહીં, બાકી અમે એટલો બધો ગુનો નહીં કર્યો.
હા એ અને એ તો તમે જાણો જ છો કે
અને અમે કિડનેપ કર્યા હતા તો ભરતસિંહ કિડનેપ કર્યા હતા, રાજસ્થાન ભરતસિંહ લઈ ગયા હતા. હરિયાણા અમે શું કર્યું તું?
હા, એ તો બરોબર છે.
અને મફુજી હજી સુધી ઘડિયાળ તો એકે વખત અમારા હાથમાં આવી નથી. ઘડિયાળ આવી હતી અમારા હાથમાં તો અમે શું બગાડ્યું તું એનું?
બતાવવાનું તો પછી આનું કારણ શું છે?
શી ખબર હવે.
ખાલી એક વખત આર્યો હરી અને એનો છોકરો અભિક ખાલી નજરે પડી જાય નહીં એટલે બસ.
હવે કેટલા દાડા હર્યું આપણા ગામમાં હેડ છે?
મફુ કાકા,
આ વિરોધ આપણા ગામમાં કેટલા દાડા હેડ છે? હવે તમારે કેટલા લઈ જઈને મેલવાનું છે? કો હેડો.
અમે નહીં મેલ્યું, હરીએ મેલ્યું છે. મારા કાકો પાગલ થઈ ગયા હતા, અમે સુખ શાંતિ તબેલા ઉપર જતા રહ્યા હતા.
અલ્યા પણ હરી તો જતો રહ્યો છે, બહાર રહેશે, એનો તો કોઈ અતો પતો નહીં.
હરી બહાર જતો રહ્યો છે તો એનો છોકરો મારા કાકાને મારવા આવ્યો એને ખબર નહીં હોય?
ના એ હોય છોકરા કદાચ અલગ રી રાખીને પગલું ભર્યું હોય તો.
ચમ ના હોય? ના બાપુ કાકા, એવું નહીં. હરીને ખબર હશે કે કાકો ભત્રીજો આર્યા બોર ઉપર રીસ, એમણે છોકરાને એડ્રેસ ના મળે તે ડીરો બોર ઉપર પહોંચ્યો એટલે
અલ્યા મૂર્ખા, હરી એડ્રેસ નહીં આલ્યું, ભૂમતા કે એડ્રેસ આલ્યું છે.
ફૂમતે કાકા આલ્યું એમ.
ઓય
પણ હીરો મારવા તો આવ્યો કેમ કઉ છું?
આઈ મારવા આવી મને ખબર નહીં, પણ ભૂમતા કે બોર બતાડ્યો હતો કે વાયકણ રીસ.
મફુજી હરિયાના મારાથી શું દુશ્મની છે ને એ તો અમારા હવે જાણવું પડશે.
અને એની ચિંતા ના કરો હરીભાઈ, આપણા ગામમાં ગમે ત્યારે આવશે તો હું ઠપકો આલ્યો.
ઠપકો નહીં બાપુ કાકા, મારા કાકાને જેટલો ખર્ચો થયો છે નહીં અને જેટલા હેરાન થયા છે નહીં એ બધો તોડ કર્યો હું.
હા, હવે હારી વાત તમારે કેટલા લઈ જઈને મેલવાની છે?
હોવે
હરીના ઠેકડાના બે પગ બાજુ ને એટલા થઈને મેલવાની છે.
હા, એટલે તમે એના પગ ભાગો ને હીરો વળી તમારા પગ ભાગે ના, આ તો બધું લોબે લોબુ હેડ્યું જાય.
એ તો હવે એને મફુ કાકા હરી હવે લોબુ હેડાડ્યું છે એટલે લોબુ હેડ છે અને બરોબર નું હેડ છે અને જેમ તેમ નહીં હેડે હવે.
વિરોધ તો ગામમાંથી ના નીકળે કે. અને વાયન દવાખાને લઈ જાઓ, પાટો બદલાવાનો છે, દવા હારી કરાવો, બીજી વાતો બધી પડતી કરો.
એ તો હું વાજે લઈ જાઉં છું, વાજે લઈ જાઉં છું.
હે, આઈ દવા કરાવી દેજો. અને હવે ના નાહી જા તો મેલીન હોય પાછા.
હારું
યા ભત્રીજા, આ મફુજી આગળ તો આપણે વાત બનાવી દીધી, પણ હવે આગળ આપણે શું કરવાનું છે?
કાકા, આપણે કશું નહીં કરવાનું. હવે જે કરશે ને હરી કરશે. હરીને એના છોકરાનો જીવ વાલો હશે તો ઘડિયાળ આલ છે, ને કે એનો છોકરો મરી જાય.
હા એ વાત સાચી હો.
તમે આરામ કરજો, પછી દુખાવો થાય.
હારું, અને ઘડિયાળ આવે ને તો પછી એકલા રૂપિયા હો.
કાકા, એક વખત ઘડિયાળ ખાલી હાથમાં આવી જાય નહીં તો પછી તો આ ગોમ વાળા સપના જોઈ સપના.
હા
કાકા ભત્રીજા, ઘડિયાળના તમે ખાલી સપને જોવો. અલ્યા તમને એકલાને વાત બનાવતા નહીં આવડતી. વાત હવે હું ચેવી બનાવું છું ઈ જોજો ખાલી હવે.
ચોથી ખાતે થાય? હા, ખાતે કરાવવો પડે તમારે.
મફુજી,
એટલે હરીભાઈ, તમારે તો હો વરનું આખું છે.
ચમ
એટલે હાલ અંબારે તમે હાલ હાજર છે, એટલે સુંટલી ભરજુ સપનું તો નહીં કે
મફુજી સપનું નહીં, હું હકીકતમાં વાયકણ આવ્યો છું. અરે ગોમમાં આવ્યો છું.
હકીકતમાં આયા છે?
ઓય,
વાહ ભાઈ વાહ. એટલે શું પહેર્યું છે આ બધું?
મારા આ ગોમમાં પગે નતો મેલવો, મારા મજબૂરી મને ખેંચી લાવી છે વાયકણ.
હા, એ તો બરોબર છે, પણ હો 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 હો, ખરેખર તમે તો પાલટી થઈ ગયા લાગો છો. હે, શું થયું? હે, એટલે આટલા બધા સુખી છો ને રોવો છો, શરમ આવે છે કે નહીં આવતી પેલા આદમી?
શું કહું મફુજી,
હે,
સુખી તો શું મફુજી, બધી રીતે પૈસે ટકે બધી રીતે સુખી છું હું.
તો પછી ચી વાતે દુખી છો?
છોકરો મને દુખી કરી રહ્યો છે, છોકરો.
હા, એ વાત સાચી છે. છોકરાનો ઠપકો હાલવાનો બાકી છે. એટલે છોકરાને તમે સમજાવો. છોકરો જેને તેને આવીને ભાજીને જતો રહેશે ભલા આદમી.
અરે મફુજી, મેં બહુ સમજાયો તો બહુ સમજાયો તો એને, પણ ના મોન્યો તો ના જ મોન્યો. અરે ચિયા ટાઈમે આવી અને ભૂપતજીને દઈને જતો રહ્યો, મને ખબર જ નહીં મફુજી.
એરી વર તમારે રાખવી પડે કે
અરે મેં ના પાડી હતી એને. ખરેખર મફુજી, આ ગોમમાં હું રહેતો એટલે આપણે પેલી મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ નથી,
એરી વાત જ ના કરતા, હાલ બીજી વાત કરો.
એટલે મેં એની વાત એને કરી હતી કે આ રીતની ઘડિયાળ આપણા જોડે આવી હતી અને બધા હંગાત આ રીતના ઝઘડા થયા હતા, તો મને બધું મગજમાં પહેરી ગયું મફુજી.
હા હા, એટલે આવી વાત કરાવરાય છોકરાને ભલા આદમી?
પણ મને જો ખબર હતી કે આનો ગોઠ બોધી બેસી જા હે.
આ તો સારું કર્યું ભૂપતજી દોડે ગયો. અમારા ભાઈ આવે તો અમને તો ઊંઝા પટાઈ દે કે
ખરેખર મફુજી, હું હળીએ સડ્યો બરાબર.
આ તો બધાને પટાઈને જતો રે મારો વળશો.
મારે ભૂપતજીની માફી માંગવી છે, તમે હેડજો હંગાત હેડજો.
ભૂપતજીને તો હાલ કંટાળેલા છે, અહીંયા હાલ તાદામ ના જવરાય.
અરે બાપુજી દેહી તો હું તો ખમી લે આવ્યો, બસ મારો વોક છે તેમાં હું ખમી લે આવ્યો.
તમે ચિંતા ના કરો, હોય બેહો, હું બધાને બોલાવું છું અને બધાને નવાઈ લાગશે તમે આયા છો એટલે. જોવા માટે આતુર છે બધા.
મફુજી
કેટલા વર્ષે આયા તમે અમારા ગામમાં? મહેમાન પરુણા જેવા છો તમે.
વાત સાચી છે, પણ મારા છોકરા કોઈ ના થાવ જોવો હો.
કશું નહીં થાય, હું ભૂમતા કાકાને ફોન કરું, હાલ દોડીને આવશી.
ફૂમતા કાકા હાલ નહીં ફોન કરવો, પેલા તમે કાકા ભત્રીજાને ફોન કરો, મારે એની માફી માંગવી છે.
અરે ભાઈ, તાજા માફી માંગવા ના જવાય એના ઘેર. ઓયકણ બોલાવું છું હું અહીંયા નહીં, પણ ભૂમતા કાકાને બોલાવા દો એટલે અહીંયા તમને જોવા છે ભલા આદમી. હલો, હા ભૂમતા કાકા, હા કીધું હરીભાઈ આયા છે મારા ઘેર.
હવે મશ્કરી નહીં કરતો, હકીકતમાં આયા છે. ઓવે જો હવે તો આવો ફટોફટ. અરે જોવો તો ખરી, તમે ચક થઈ જાઓ. દેશે બદલ્યો છે ને વેશે બદલ્યો છે. ફટોફટ આવો. ઓય ઓય બબડ્યું હરીભાઈ, બે હું ચા મેલાવું.
હા, અરે ચાલશે મફુજી,
કેટલા વર્ષે આયા તમે? મહેમાન ના કેવરો અમારા?
પેલા માફી માગી લીધી હોત.
એ પછી માફી માગો. કંટાળેલો છે ભત્રીજો, માથું ફોડી નાખશે તમારું.
એ ફૂમતાઈ, એ દોડીને ચોકડ હેડ્યા છો, પેલી દુકાને હેડો. બે કલાક છે દુકાનના ગ્રાહક આવી છે, વેચી મારવી છે.
દુકાન તો વેચશે જલાજી, પણ ખરેખર આજ નહીં જાય તો અફસોસ રહી જાય, એટલે આખી જિંદગીનો અફસોસ રહી જાય. હા, મફુજીએ મને ફોન કરીને એવું કીધું છે.
અફસોસ તો આ દુકાન વેચા હે ને પછી થાય તમને.
એ તો કશો વાંધો નહીં, એ તો હું મોગીને કગર્યો છું, બરાબર છે. અગિયાર દાડા બધું સારું જ થવાનું છે, એની તો કોઈ ચિંતા નહીં. પણ ખરેખર જલાજી હમાતા રહેવા આયા છે ને, તમે વાપરશો ને તો તમારા પગના સાથે જમીન ખસી જાય કે મારું બેટું ખરેખર આવું છું.
એટલે હા ના હમાસર આયા છે.
મફુજીએ મને ફોન કરીને કીધું છે કે હરિયો એના ઘેર આયા છે.
ના હોય ફૂમતા કાકા, ફૂમતા કાકા બકાવાની વાતો છોડી મેલો.
હા, અલ્યા બકાવાની વાતો નહીં કરતો, તમે હડો જલ્દી ફટાફટ, ને જતો રહે હેડો.
એટલે વાત સાચી છે તો હેડો.
સાચી વાત છે, હેડો.
લો હરીભાઈ, ઓ હરીભાઈ, હા તો ખોવાઈ દો છો.
હા, વિચારો કરતો મફુજી,
હવે તમે તો પાલટી છો, તમારે છે ના વિચારો?
ચિંતા તો હોય કે પણ.
વળી તમારે શેની ચિંતા?
હા, કાકા ભત્રીજાની.
હા એ તો બરોબર છે. છોકરાને મેલ્યો છે બોલાવે.
સારું.
હે હરીભાઈ, પેલા ખેગારજીને ચમ વખો પડાવો છો?
હા, ખેગારજી
લાખ રૂપિયા માંગી છે, આલી દો કે
લાખ રૂપિયા?
ઘર બનાવવા કોક આલ્યા હતા એની.
અરે ઓ ઓ મફુજી આલ્યા તા.
એટલે આલી દો, નકર પેલો અડધો ગોડો છે, આખો ગોડો થઈ જાય.
અરે મફુજી, મારે અહીંયા લાખ રૂપિયા હાલવા છે, પણ ખેગારજી ભેગા નહીં થતા અને એનો જે નંબર હતો ને એ બનાવે છે.
હા એટલે હવે તો ગામમાં ભેળા થાય કે.
અરે લાખના દોઢ લાખ હાલ દે હું.
હા હા
હો, ઓ તારી ખેગારિયા, તું એ જૂઠું બોલ્યો છે એમ ને?
આયા.
ફૂમતા કાકા,
હરીજી,
જલાજી
વાહ ભાઈ વાહ, ઘણા ટાઈમે આયા છો પણ ખરેખર આખા બદલીને આયા છો હરીભાઈ.
શાંતિ છે ને?
અલ્યા એ ગળામાં તો કોઈ જગ્યા રાખી નહીં યાર.
હે ભૂમતા કાકા, હરીજી આખા બદલાઈ ગયા છે પણ હજુ એનું મોઢું નહીં બદલાણું.
હે હરીભાઈ, ચોકન નાહી ગયા તા લ્યા
હા, અરે ભૂમતા કાકા, નાહી નહીં ગયો હું, બીજા ગામમાં મજૂરી કરવા ગયો તો.
તાણી? એટલે મજૂરી તો એકનથી નથી મળતી ના મફુજી, ચાલે બાજુ હાલ. અરે ભાઈ ઘણા સમય આયા છે ને એટલે મને ઘણું બધું પૂછવા જોઈએ એમ.
મારા જેવો તો તમારા ગામમાં તો કોઈ નહીં હોય લ્યા.
હા હા,
હે હરીજી, કોઈ બે નંબરનો ધંધો જ નહીં કરતા ને?
અરે ના ભાઈ ના, બે નંબરનો ધંધો નહીં કરતો, ઈમાનદારીનો ધંધો કરું છું હું તો.
ઈમાનદારીનો ધંધો કરો છો એમ?
ઓહો ભૂમતા કાકા,
અરે ભાઈ, કોક તો ધંધો તમારો લાગે છે ને, કે આ ગળું છે ને ભરેલું ને ભરેલું ના હોય, ચોખ્ખી વાત છે.
અરે ભૂમતા કાકા, તમે દોરાની વાત કરો છો, દસ પંદર દોરા તો હાલ મારા ઘેર પડ્યા છે.
એવું એમ?
ઓવે
એટલે હરીભાઈ, ઓયકન તો તમારે પાસે કોઈ ફૂંચી ખાવાય નતું, ઈકન થઈને તમે ધંધો તો એવો શું કર્યો? હે
હા, એ પોઈન્ટ છે.
શું ધંધો કર્યો એમ?
હે
ભૂમતા કાકા, તમને ચેવી નહીં ખબર કે મારે જે વાયકણ જમીન હતી એ બધી મેં જમીન વેચી મારી મફુજી.
હા
પછી બીજા ગામમાં જઈ અને મેં જમીન રાખી તે મારે અસલ હરખાઈ આવી ધંધામાં. તે હાલ મારા જોડે પચાસ વીઘા જમીન છે, બરાબર, ત્રણ ચાર જેવી ફેક્ટરીઓ છે, ત્રણ ચાર જેવી ગાડીઓ છે, ઈ કણ અસલ બંગલો છે અને વાયકણ મેં ઘર અસલ નહીં બનાવ્યું, કોઈ વધારે નહીં મફુજી.
હા હા, ઓવે ઓવે.
વધારની વાત નહીં તો છોકરાને તમે એવી રીતના તમે છૂટો મેલ દીધો છે, બે બોડીગાર્ડ ને કાળી ગાડી, હે
અરે ભૂમતા કાકા, એરા બોડીગાર્ડો નહીં, મારો અભિક જે જગ્યાએ જીમમાં જાય છે ને એના જીમના ભાઈબંધો છે.
હે તાણી હે એવું છે એમ?
ઓહો, એના હંગાત જ ફરતા હોય છે, બધા હંગાત કોલેજ જોઈ છે.
એ બધા હો હંગાત ફરતા, પણ હવે મેન વાત હું તમને પૂછું છું કે તમારા અભિજ્ઞ ભૂપતજી થી શું દુશ્મની હતી કોહડો? હે
હા, એ વાત એ સાચી.
અરે ભૂમતા કાકા, દુશ્મની કોઈ નથી, પણ
ઓમ તો જુઓ, તમને હું સાચી વાત કરું, અભિકે ભૂપતજીને માથામાં છોડ્યું એ સારું કર્યું. ભૂપતજીનું મગજ જતું રહ્યું હતું. અભિકને છોડવું અને ભૂપતજીના મગજને આપવું. ભૂપતજીનું મગજ એટલેથી આવી ગયું બરાબર, પણ ભૂપતજીને અભિકે છોડ્યું ચમ ઈ કોહડો?
અરે ભૂમતા કાકા, એમ કેવું છે ખબર છે, હું કઈ રહેવા ગયો ને એટલે અભિક આવી રીત મારા જોડે બે હતો, બરાબર.
હે હે હા
પછી મેં એને આખી વાત કરી કે અભિક, આપણે પેલા ગામમાં રહેતા ને એ કણ આ રીતની ઘડિયાળ હતી, ઘડિયાળ માણસ પહેરે તો ગાયબ થઈ જાય, બરાબર. અમે બધા માણસો બહુ ઝઘડા કરતા. પછી એક વખત અમે ગયા દરિયા કિનારે, બરાબર, આમ ભત્રીજા પેલી ઘડિયાળ નાખી ખબર છે, અને ભૂપતજીના હાથમાંથી છૂટી અને દરિયામાં પડી ગઈ.
હે હા
તે અભિકને સડી રહી કે આ બે એના હાથમાંથી ઘડિયાળ કેમ પડી ગઈ?
હે
તે મફુજી એનું મગજમાં લઈને ફરતો હેરતો તાર્યો, મને તો ખબર નથી, નક્કી હું સટકવા જ નહીં દેવું એને.
એટલે સોરી એમ?
ઓય કે એના હાથમાંથી ઘડિયાળ કેમ પડી ગઈ?
હા, એટલે આને સમજાવજો ને કે વાયને કોક દાડો આઈને છોડ છે, ઊંઝા પાડશે તમને પાછા.
અલ્યા એ મફુજી,
હંગાશ અમે હતા એટલે.
હા, મેન વિલન હતા નહીં મોતો તમે.
આ કોણ છે? આ કોણ છે? ચિત્તો ખબર છે ને તમને?
ઓવે ઓવે,
પેલા કેવો હતો?
ખતરનાક.
હરીભાઈ, આલે હોની હોત છું. હા, અને તમને મેં છે ને ઓછા નહીં માર્યા, એટલે તમારે તમારે ઠેકડાનું શું આવે લે એમાં ફૂજી? હા, શું ખોટું? એ તો એ ભૂપતજી હતા, બાકી આ ચિત્તો ભટકાણો હોત ને એ દાડે. અરે કાયદેસર આને ધરતી મારા ગાલ દોત અને એનો ધરતીમાં હમાઈ દોત એ ઠેકડો.
હા
<laughs> હું તો એને બાપો થયું એટલે બોલું એમ. શું કેવું?
હા એ તો
હે
મફુજી, પેલા બેન બોલાવો ને, મારે માફી માંગવી છે ને
હા એ આવતા જ હશે.
કઈ નહીં,
કાકા ભત્રીજાની.
તમ તમે શું બગાડ્યું?
મારા અભિકે સોડ્યું છે ને પેલા ભૂપતજીને.
એ તો કાર ધાર થઈને ફરે છે. અરે ભાઈ, અત્યારે તમે જતા જ રહો, ચોથી આયા ને એ કન જતા રહો એમ.
એટલે ભૂમતા કાકા એ વાતનો એને પસ્તાવો છે, માફી માંગવા આયા છે.
કશો વાંધો નહીં. ઓવે.
વાત સાચી છે મફુજી,
અરે ગમે એવા બગડીને ફરતા હોય ને તો હરીજી હાલ આપણા મહેમાન ક્યાં હોય અને
હા
મહેમાનની વાત નહીં.
હાથ ઉપાડી એમ.
ઝાલા તું બંધ થા ને યાર, તને ના ખબર પડે યાર. મફુજી, હાલ આ ઝઘડો તાજો છે એટલે હું કહું
હા ભૂમતા કાકા તાજો ઝઘડો છે એટલે તો મેં એનો એકણ બોલાયા છે. આ તો એના ઘેર જતા હતા
હવે પછી એમ નહીં, બીજું કોઈ નહીં.
અને હોય તો ભૂમતા કાકા હું ઝઘડો ના થવા દઉં ને.
અરે ઝઘડો તો પછી હું એ ના થવા દઉં. આ ચિત્તો ચિયો નહીં બેઠો.
હા
એ હરીજી, મારે તમને એક વાત કરવી છે.
હા શું
અમારે ફૂમતા કાકાને ભેગી દુકાન છે ને, એની દુકાન વેચી મારવાની છે, એટલે તમારી એકાદી ફેક્ટરી મને રાખી દો.
એવું છે એમ?
ઓવે.
જો જલાજી, મારે લગભગ ત્રણ ચાર જેવી ફેક્ટરીઓ બરાબર. એક ફેક્ટરીમાં લગભગ એસી નેવું માણસો કામ કરે છે, તો તમને હું મેનેજર બની જાય ભાઈ.
અને પગાર કેટલો આલજો?
પગાર તમે તાર કહો પચાસ હજાર પોહાય.
હા
આલ્યો ભાઈ.
અલ્યા તારી આ શું બનાવવાના ધંધા કરી યાર? પેલા ખેગારિયાને લાખ રૂપિયા આલતા નહીં અને તમે
અરે ફૂમતા કાકા, મફુજીએ મને એની વાત કરી, મેં એમ કીધું પૂછો ખેગારજી મને એમ પછી ભેગા જ નહીં થયા.
હે એવું એમ
ઓવે મારે એ લાખના દોઢ લાખ હાલવા છે, પણ એનો નંબર બનાવે છે.
એવું એમ અચ્છા, તો અમને આલી દેજો, અમે આલી દે હવે.
ઓવે કારણ કે મફુજી ખેગારજીના સપોર્ટ થી જ હું આગળ આવ્યો છું.
હા એ વાત સાચી છે.
એવું એમ?
એના તમે પૈસા પટાવટ કરી દો હેડો, નકર
હા
અરે ભાઈ,
મોણો પાગલ થઈ જાય. હા કઈ ગમો હતો નતો થઈ જાય.
અરે ના ના, હા
હરીજી, હેડો મારે ઘેર ચા પાણી કરવા.
અરે ના ના, હાલ જલાજી હાલ નહીં, મારા કોમ છે, મારે હાલ પેલા
હાલ હવામાન નહીં હારું બેહવાનું ભાઈ.
ખાલી એકદમ ના પેલા આવી જાય તો માફી માંગીને જઉં હું.
ઓવે ઓવે
ઉભા રહો કે મારે થોડી એક બીજી વાત કરવી છે.
ઊભા થઈને વાત કરો, ઊભા થઈને વાત કરો.
હે ના ના, ઉભા થઈને વાત નહીં કરવી.
તાણી
અરે ભાઈ, અમારા હંગાત એક ઘટના બની હતી અને એ ઘટના છે ને ખરેખર મને ઘડિયાળની યાદ કરાવતી હતી એમ.
હા
તે વળી
પેલી મોગીનું સાવું ના થયું. હે
હવે એ વાત કોઈ કરવી નહીં. બે ઓપ્શન મને
અરે ભાઈ,
હા
ચાલોજી અને હું અમારા ઘેર હતા, બરાબર છે.
હા હા
પછી મારું બીજું કોક આવ્યું, થાપે ને થાપે ફરી વળ્યું, ઘડીક ગરદા છોડે, ઘડીક થાપો છોડે. ખરેખર એ ટાઈમે તો એવું થઈ ગયું હતું કે કોક આવ્યો ઘડિયાળ વાળો. હા, એવું થઈ ગયું હતું. જબ્બર માર્યા હતા હો ભાઈ.
ઘડિયાળ તો દરિયામાં પડી હતી કે?
હા
ઘડિયાળે મારી વચ્ચે ખાસું તોફાન કરીને જતી રહી છે એટલે ભણકાર તો વાગે કે.
ઉવે ઉવે. અને પછી ભૂલ નીકળી મોગીની, જૂના ઘેરથી મોગીને નવા ઘેર બેહણું નતું આવ્યું ને એની.
હા એવું છે એમ? અને તમે મંદિર નહીં બનાવ્યું હજુ સુધી?
નહીં બનાવ્યું, બેહણું નહીં આલ્યું.
મંદિર બનાવી દો તાણ.
ના ના, એ તો હવે છે ને અગિયાર દાડાની જીત મારી છે. મેં કીધું છે ને અગિયાર દાડા મારું સારું થઈ જાય ને તો હું તને નવા ઘરમાં બેહણું આવી જાય.
બરાબર.
અને એક વાત તો ભૂમતા કાકા કેવી છે ખબર છે કે આ તો કદાચ દેવગતિમાં જઈને તમને ગળદાવે છે, જીવતે ગળદાવતી દોડામ તૂટી જતા તમે હો કે તતન દાડે ઘેર આવતા ક્ષેત્રમાં માળા ઉપર પડ્યા રહેતા.
એ ભલે ગમે એ હોય
હા,
પણ હાલ તો મારી છાપ આખી અલગ છે ને.
એટલે હવે ભૂલ્યો ના કરો એમ કઉ છું હું.
તાણી પછી શું થયું?
હરીજી બેહો કી.
અરે ટક્કર નહીં ચલાતી હવે.
એટલે તમે તો ધોતિયું બધું બદલી નાખ્યું યાર.
આવતા દશી આવતા દશી.
ઓવે
અમારે જેવું હારું નહીં પહેરતા નહીં.
ના ભૂમતા કાકા.
હવે તમારી ગોળી જૈન ચકડી દુકાન લઈને નહીં બેહી રહી રે. કીધું ના કે પચાસ વીઘા જમીન છે, કેટલા કારખાના કીધો તો પછી તાણે.
ત્રણ ચાર.
જગારજી કી બાજુ હેડ્યા?
આવો ભરતજી, ચોઈ નહીં
હવે રખડ્યા વગર પેલા અરિયા જોડે લાખ રૂપિયા લઈ લેવાના.
લેવાના છે.
અરે લેવાના હોય તો હેડો મફુજીના ઘેર, અરિયો એકણ આવ્યો છે.
મફુજીના ઘેર હરિયો આવ્યો છે?
ઓવે નકે ના. અલ્યા તારી અરે પેલા અરિયાનું ને અભિકાનું નામ વાપરીને ચમ આટલો બધો અળિયે ચડે છે?
યાર હરીભાઈ,
હા
આ પેરણ તો કન શિવડાયું તું અડધી બોયનું?
ગમો.
એવું એમ?
ઓવે
મારે શિવડાવું છે, સેટિંગ થઈ જાય આમ.
સેટિંગ તો થાય ભૂમતા કાકા, પણ થોડો હાથ ભારે હોય ને તો સારું લાગે એમ.
હે આજ ભારે નહીં પણ તાકાત વધારે છે બહુડોમાં એમ.
અરે તમારે હાથ દોડીએ જેવા છે એટલે ના સારું લાગે.
એટલે જલાજી તમે બંધ થો ને યાર અત્યારે યાર.
હા આયા ભૂપતજીની.
હરીભા આયા?
ઓવે ભૂપતજી,
કાકા હાલ એક શબ્દ ના બોલતા બાજી બગડશે.
ભૂપતજી, મારા છોકરાથી જે ભૂલ થઈ એ વતીની હું માફી માંગુ તમારા જોડો. ભત્રીજા,
એ તો હરીભા તમે માફી માંગી એટલે બધું પટી ગયું, પણ ઓહો હરીભા તમારો તો વટ છે.
હવે
દોરાન લકીન તો અરે હાથે કેમ કોઈ પહેર્યું નહીં?
એટલે એમાં કેવું છે ખબર છે કે બધી વગડિયા માટે અલગ અલગ વેટીઓ છે મારા જોડે, પણ હાથે વજન વધારે પડે છે તેમાં નહીં પહેરતો.
નહીં હું
ઓવે
ના ના ગોમો આવી જા સારું કર્યું એમ.
અને એટલી બધી જોખમ પહેરીને હવાય નહીં, આપણા ગામમાં નરવા સોર જ ભર્યા છે.
હા
સાચું સાચું.
જોખમ તો બાપુ કાકા પૂરેપૂરી છે. શું કેવું હરીભા?
ઓવે
તો આ દાડે લૂંટી જાય મારા ઓળખ્યા.
હવે જુઓ, હું એક જ્ઞાન ચકડી વાત કરવા માંગુ છું.
હા ભૂપતજી આવો.
ભૂપતજી અને ભત્રીજા, હરીભાઈ માફી માંગી લીધી પેલી મેટરની, બરાબર છે? એટલે એની વાત પટી ગઈ. બાકી હરીફાનો છે ને ઢાલ ને તલવાર બનીને ઉભો છે એનો ચિત્તો. હા, એટલે હવે કોઈ એને છે ને તાપલી ના અડાતા એમ ભલા થઈને.
તમારા જેવા મૂર્ખા ગામમાં ભરી મેલા છે ને તાણી આટલું બધું થઈ ગયું.
એક તો પહેલી વાત તો તમને કહું, આટલું બધું તાળું ચીન ના બોલો, તમને હજુ માથામાં વાજેલું છે.
મને તો ભૂમતે મટી જાય, પણ એનો અભિક આવ્યો હોત ને હોય તો એને ખબર પડી તો તાર.
અરે કાકા, એ આવશે તો તમે એને મારશો તો હારા લાગશો. અરે ગમે એવું તો એ છોકરું છે. શું કેવું મફુ કાકા?
હા ભૂપતજી, તમને હજી કમ્પ્લીટ ના થયું હોય તો તમે તાર હારા દવાખાને બતાવો, બધો ખર્ચો હું કર્યો ભાઈ.
એ હરીભા, ખર્ચો નહીં જોતો, એ તો બોરવાળા હાલ દીધો છે, પણ તમારા અભિક ચો છે?
હા, મારો અભિક ચોસે એમ?
હા,
ચમ તને ખબર નહીં મારો અભિક ચોસે લ્યા? હમ
ખબર છે, ખબર છે, ખબર છે, મારા જોડે છે.
હમી રીતે વતાઈ દેજે ને પરિણામ બહુ ભૂંડું આવશે હો લ્યા.
પરિણામ તો આવશે, બહુ ખરાબ આવશે, પણ ઘડિયાળ
ઘડિયાળ જોવે છે એમ?
ઓય.
હમ તારી હાથ ભેટી હતી, તારા હાથમાં ઘડિયાળ નહીં આવે. જા.
એ ધમકાવતો જ નહીં ભાઈ તું.
અરે ખર્ચો માગે ભૂમતા કાકા, ખર્ચો માગે.
હે
શાનો ખર્ચો?
અરે કેટલો થયો કે તું તને લે.
અરે કીધું તો ખરા હરીભા, કીધું તો ખરા કે બોરવાળા ખર્ચો હાલ દીધો છે.
એ
અરે
દોરો દોરો નહીં હાલવાનો યાર.
અરે ખર્ચો ના લેવાય ભલા આદમી, લેવાતો હોય છે તાણે.
હમણાં એમ તારો
અને મારે તો ફાયદો જ છે ને, મારા કાકો હમા થઈ ગયા.
હા, મેન ફાયદો હીર્યો નહીં.
હા,
વાત સાચી,
તમે ખાલી એટલું માનો કે અભિક્ષાની તમારું મગજ ઠીક કરવા જ આવ્યો તો.
હા,
સાચું ભૂમતાઈ,
શું કેવું?
અને મફુ કાકા બીજું ખબર છે કે અભિક ને લાઈન થોડી અળવી પકડી છે, એટલે એને કોઈ આગા પાછું થાય નહીં.
હા,
એ પેલા હરીભા સમજી જ હોય તો સારું એમ.
એર્યું કીધું અમે,
વાત સાચી.
અરે
કીધું અમે,
હવે જો એક જ મિનિટ, હે ઢાલ ને તલવાર બની બેઠો છે આ ચિત્તો, બરાબર છે? હરીફાને કોઈ આ નાની થાય અને અભિકને કોઈ આ નાની થાય.
આહો હરીભાઈ,
ખેગારજી શાંતિ.
અલ્યા મને ગોમ વાળા જોડે ચાલ રમાઈ, તું ચમ મારા જોડે ચાલ રમી ગયો કેજે મને.
ખેગાર હાલ સમય નહીં, બંધ થઈ જા.
એમ નહીં, તું મને એમ કહેતો તો કે અભિકને બે વર્ષથી વિઝા નહીં મળતા, અને અભિક તો કઈ નો હોય કણ છે લ્યો.
તું શાંતિ રાખ, તું એકલો મને મામાના મંદિરે ભેગો થા, આપણે બધી વાત કરો છો.
શું છે કાકાજી?
ખેગારજી, તમારા લાખ રૂપિયા હું હાલ દે ભાઈ, હાલ લઈને નહીં આવ્યો. એક કામ એક કામ કરો, લ્યો લ્યો
એ વાત કરી.
અરે
ભાઈ લ્યો.
એ બાજુ કઈ દોરા યાર
અરે
ભૂમતા આગળ પણ એને મન ટેકો કર્યો તો ભાઈ, એના સપોર્ટ થી તો હું આગળ આવ્યો છું.
ચાલ આ ચાલ છે હરીભાઈ,
ભાઈ. ઓબડો એ લાખ રૂપિયા આમ આપતા નહીં.
જોન લે વચ્ચે વચ્ચેથી.
એ ડાયરેક્ટ ના કાઢ યાર.
અરે ફૂમતાઈ,
કના હોમે તું હાથ ઉપાડીએ તને ખબર નહીં લે ખેગર.
અરે ભૂમતા,
અરે ફૂમતાઈ, તમે કાયા ના થો, પૈસા મેં આલ્યા છે, તમે નહીં આલ્યા.
એવું નહીં, અભિક નું નામ વાપર્યું તું ને તાણે તું ભમચો તો, અને હરીભાઈ નું નામ વાપર્યું ને તાણે તું ભમચીને જ દોડવા આવ્યો છે ભમચેલા.
અરે
ફૂમતા કાકા ચિંતા ના કરો, દોઢ લાખ રૂપિયા આલવાના કીધા છે.
હા
અને ફૂમતાઈ હારે બહુ જૂનો વ્યવહાર છે, આમાં તમને ખબર ના પડે.
હા,
ગમે એટલો જૂનો હોય પણ એ હમે મોણા જોવો પડે લ્યા.
એમને
ફૂમતા કાકા, તમે ચા કરતી કેટલી ગરમ ના થો.
ઊંચા
અરે ભાઈ આવો.
ભરતજી શાંતિ?
અમાર તો શાંતિ છે, પણ તમે જો આટલા સમયથી ખોવાઈ ગયા હતા.
હું ભરતજી હવે બીજા ગામમાં રહેવા જતો રહ્યો, નીકળ મને ફાઈ ગયું છે અસલ.
ના વાત સાચી છે, આમ તો બહાર જ્યાં સારું કર્યું અને બદલાવે બહુ આવ્યો છે તમારા.
ઓય
અને ખેગારજી,
બધું.
હા,
હું વૈકણ જ આવતો હતો તો તમે કેમ આટલા બધા દોડ્યા?
અલ્યા ભાઈ હરીભાઈ જોવા માટે.
એવું છે એમ?
હા
હરીભાઈ નું નામ આપણી નારા દોડે ને મફુજી, હું નહીં કહેતો, આરો ભમચેલો છે.
ઓય
હા
ફૂમતા કાકા, વાત એરી નહીં, વાત લાખ રૂપિયાની છે.
શું
હરીભાઈ જોડે લાખ રૂપિયા માંગે છે.
હા,
એ તો આજ દે.
તાણી
હા, પણ એમ કે દાદાગીરી ના કરતા હરીભાઈ એમ.
એ ફૂમતા કાકા, હરીભાઈ નું નામ વાપરી તો ભલ ભલા ભમચી જાય.
હે
અરે ભાઈ વાપરો મારી વાત, ઓયાના લાખ રૂપિયા તમે આલી દેજો, આખા ગામમાં વગોવશી તમને.
અરે હાલ હું ઉતાવળમાં આવ્યો છું, પૈસા લઈને નહીં આવ્યો તોય તમે તાર લ્યો, આ દાગીના બધા હાલ દઉં હું.
અરે કશો વાંધો નહીં.
દોરાની હેરા ના પાડી નહીં
અને
શરમ આવે છે કે નહીં આવતી તમને? એટલે વાકણ તમે દાગીના કાઢીને આલો તો પછી અમારે આબરૂ નું શું?
તાની ઇજ્જત.
ભત્રીજા તને શું કહું છું હું કે તું તાર બોલ કેટલા પૈસા જોવી છે તારે? તારું મોઢું અને મારા પૈસા તું માગી એટલા પૈસા હું હાલવા તૈયાર છું, પણ મારા અભિજ્ઞ કોઈ ના કરતો હો ભાઈ.
અમે શું કરશે ભાઈ?
એ
અને હરીફભાઈ, અમારા ચો રૂપિયાની ભૂખ છે ભલા આદમી.
અરે હા,
અને એ તો છોકરું છે, કોઈ હાથ ના ઉપાડે ભલા આદમી.
અરે ભરતજી, હાથ ઉપાડવાની ચો વાત કરો છો? અભિક મન ભેગો થાય ને તો મારે પગે પડવું છે. અભિકે મારા કાકાને ધોકો માર્યો નહીં તો મારે તો કેટલો ફાયદો થયો છે. હું લાખો રૂપિયા દવાખાનામાં ખર્ચો જ નહીં તો મારા કાકો આમાં ના થોત. એની જગ્યાએ મારા કાકો અત્યારે કમ્પ્લીટ થઈ ગયા.
હા એમ
એક ધોકે એક એક ધોકે જીતા ભૂપતજી હમા નહીં કોઈ.
તાણી તાણી
હા એટલે
હરીભાઈ હો, કોઈ ખોટું ના લગાડતા.
હવે પતી ગયું બધું એમ.
ભૂપતજી ભૂલી જાજો હો બધું,
એટલે હું ભૂલ્યો નહીં, મન તો આ જીવન યાદ રહે, જેમ કે મારું મગજ ઠેકાણે લાયો છે એ રહ્યો.
ભૂલી જાઓ એમાં મજા છે.
ના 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 ભૂલાય હરીભાઈ, છે ને ભૂલાય.
તાણે
આવા ઉપકાર ના ભૂલોય.
એ હરીજી, બધી વાતો પડતી નાખો અને મારે ઘેર હેડો ચા પીવા.
હા. અરે ના ના જલાજી, હાલ મોડું થાય છે મારે, હું પછી આવ્યો.
અલ્યા હાડો ની યાર તમે યાર. હે
અરે ફૂમતા આગા પેલો છોકરો મારે બીખમો બીખમો ફરતો હેડો છે તો મારે એનો ગોતવો પડશે પેલા.
ઓય હરીભાઈ, એના હોગજો, નકર પછી એના ઉપર હુમલો બીજા કરશી અને નોમ મારું આવશે.
અરે ના ના, એમ તો કોઈના બાની તાકાત નહીં કે મારા અભિકને કોઈ કરી ગયા મફુજી. આ તો મારા અભિકનો ઓળખ છે ને એટલે હું હમા પગલે આવ્યો છું.
અલ્યા પણ એમ તો પછી આ ચિત્તો ચિયો નહીં બેઠો. હે હે
હા વિશ્વા,
અને હરીભાઈ ગોમના છે, ગોમના કોઈ ના આડે ભલા આદમી, તમે તાર શાંતિથી ઘેર રહો.
હા અત્યારે મફુજી આટલા ટાઈમથી મારી કોઈ રાડ આવી છે નહીં?
નહીં આઈ નહીં,
આવી શાંતિ છે બધી રીતે.
શાંતિ જ છે બધી વાતે, પણ આગળ શાંતિ જ રાખજો.
હા હા
અને હરીભાઈ ગોમમાં આવતા જતા રહો તો ઓળખે તમને.
હવે તો આવ્યો હું.
હા એમ.
એ એ તો હવે મારે જ આવું છે હરીભાઈ ના ઘેર, તે ચા પાણી અને રોટલા ખાઈને આપવું છે.
અરે તમે તાર બિંદાસ આવો, બધા આવો, હું તો કઉ છું.
ના ના, એ તો આવશે.
અને જોવો મારી જગ્યા મફુજી.
હા હા, આબુ છે એક દાડો.
હરીભાઈ, પેલી વાત કીધી યાદ રાખજો હો.
અરે ફાઇનલ કીધું એટલે પતી ગયું.
અને
હું રજા માંગુ હવે મફુજી.
હારું હો, આવજો.
રહેવું નહીં?
ના મોડું થાય છે મારે,
એટલે રહેવત તો રોટલા ખોય વા.
મારી વાત ઉભા રહો,
ફીરથી આવ્યો કોક દાડો.
શું છે ફૂમતા?
સંકટ સમયે ચિત્તાની યાદ કરજો.
અરે ફાઇનલ. લ્યો આવજો જલાજી, ખેગારજી,
હું તો આવું હવે હેડું છું.
ભૂપતજી, ભત્રીજા, અભિક ને કોઈ ના થાવું જોવો હો.
હા હા હા
હા બધા જો બધા.
એ
એ હારું.
એ એ પેલો હેડે ભમચલો ચડે ચડે તું નતો કાતો.
હેડો કાકા.
હવે જવા દો કે હોક જાતા ઈરે પૈસા માગે છે એટલા જ હોય છે.
પણ યાર આટલું બધું ના હોય એમ.
એટલે ભૂમતા કાકા મગજ નહીં, લાખ રૂપિયા મગજમાં સડી ગયા છે, બીજું કોઈ નહીં.
પણ પેલા દોરો દોરો બીજો આલી દે કેમ?
આ લીધી તો હાલવા દો
પણ તમને શું ચિંતા છે?
આપણે
તાણે પટી જાય ચિંતા.
આ દોરો જાહે હરીભાઈ નો જાહે.
આપણે કશું નહીં,
આપણે દુકાનનો ગ્રાહક આવે છે.
દુકાન અમારે વેચવી છે હવે. હા,
હારું હારું જાજો ભાઈ, જો હેડો ચાલુ કરી દો ને શટર ખોલી દો.
ચાલુ કરી દો ને, વેચવાની છે, વેચવાની છે હવે અમારે એમ કે નહીં મેળવતો મારે ચલાન.
હા હા, વેચી મારો, વેચી મારીને તમે વિદેશમાં જતા રહો.
હે તમે એ વેરાવત ફરી રહ્યા છો ને તાણી અમારું
કંટાળ્યો છું હું તમારા બધાથી, કંટાળ્યો છું.
કેમ?
એટલે હમી રીતે ખાવા નહીં દેતા, હમી રીતે ઊંઘવા નહીં દેતા. આ બે દાડા જોયું તમે?
મારા નામ મારા નામને કોઈ રાડ નહીં આવી.
બધાની રાડ્યો આવે છે. એ તો જે દવાખાને જઈને બેહીને તાણે ખબર પડે.
સારું સારું,
આ ભૂપતજી ચમચમ હાજા કર્યા છે.
એ તો ધોકો ખાય દાવનો તો એ તો બરોબર હતું.
હા, કોઈ ફરક નહીં પડે હોય કણ.
જા દો ને તારે. હાડો.
એ અરે હેડ મોમાના મંદિરે
ઓભળ મારી વાત.
જેટલી ચાલ રમવી એટલી રમજો બે જણા, પણ હવે તમારા દાડા ભળાઈ જ રહ્યા છે. હા, તમારો બે જણાનો સમય તો બહુ ખરાબ આવશે અને ઘડિયાળ તો કાકા ભત્રીજા જોડે જ આવશે. અને હરી, તારે હાથ જોડીને ઘડિયાળ આલવી પડશે, યાદ રાખજે.
ઈવન જવા દો તમે તાર મોમાના મંદિરે આવો.
હા, મારું પોંથો પાટણ. હા.